10,000 હાથ આપ્યા છે, કઈ 10,000 હાથ નથી હોતા, હાથ તો બે જ હોય છે, પણ એમાં તાકાત જે રહેલી હોય છે ને, બંને હાથમાં 10,000ની હાથની તાકાત ભગવાન આપતા હોય છે. એમ જ આ પૃથુ રાજાને ભગવાને બંને કાનમાં એટલી ક્ષમતા આપી દીધી કે 10,000 કાન જેટલું શ્રવણ કરે ને, જેમ 5,000 ભક્તો એ ભગવાનની કથા વાર્તા લીલા ચરિત્રોનું શ્રવણ કરે ને, એમ જ જેટલું સુખ મળે ને એટલું એને એકલાને 10,000 એ કાનથી સુખ મળતું હોય છે. એને મહારાજની ભગવાનની કેટલી લીલા પ્રિય હશે, કેટલો આનંદ આવતો હશે કે મારે આજે ભગવાનની લીલા ચરિત્ર સાંભળવા છે, મારે આ વાત સાંભળવી છે. જ્યારે આપણા જીવનમાં એવી રૂઢ થઈ જતી હોય છે ને, એવી એક ટેવ પડી જતી હોય છે કે વહેલી સવારે ભગવાનના જે કાંઈ ધંધા હોય, ખેતીવાડી હોય, બધા જ એ વ્યવહારના કામમાં જાવું, પણ પહેલા તો એક જ નિયમ લેવો કે આપણે પહેલા સૌ પ્રથમ એ મહારાજના દર્શન કરવા માટે આવીએ. તો એવો નિયમ લીધો હશે ને, તો આપણે જ નહીં પણ આપણા સંતાનોને પણ એવો જ નિયમ આવતો હોય છે. આગળ જોઈએ કે એક સમયને વિશે એ મુક્તાનંદ સ્વામી એ સર્વે મંડળ સાથે એ મહારાજના દર્શન કરવા ગઢપુર આવેલા અને મહારાજ પાસે આવી શ્રીજી મહારાજને કહે, મહારાજ મને હૃદયમાં શાંતિ નથી થતી, તમે કંઈક વાત કરો તો મને હૃદયમાં કંઈક શાંતિ વળે અને કંઈક હૃદયમાં ટાઢક થાય. ત્યાં મુક્તાનંદ સ્વામીને તોય હૃદયમાં ટાઢક વળતી નથી ને, એટલે મહારાજને કહે છે કે મહારાજ માફ કરજો, મને હજી આ હૃદયમાં ટાઢક થતી નથી, આ હૃદયમાં શાંત થતું નથી, તમે કંઈક દયા કરો તો કંઈક થાય. તો મહારાજ એ વનવાસમાં આવ્યા ને ત્યાં સુધીની બધી જ લીલા એ મહારાજ પોતાના મુખે એ મુક્તાનંદ સ્વામીને નંદ સંતોની પંક્તિ બેઠેલી ને ત્યાં મહારાજ કહેતા હોય છે. ત્યારે પણ મુક્તાનંદ સ્વામીને હજી એ હૃદયને વિશે ટાઢક થતી નથી, એટલે મહારાજને કહે છે કે મહારાજ હજી મને કાંઈ ટાઢક થઈ નથી, એટલે તમે કંઈક દયા કરો, કૃપા કરો તો કંઈક હૃદયમાં ટાઢક વળે. એટલે મહારાજ કહે છે કે સ્વામી.